જય માતાજી. તો જો આ સ્ટાફ આવી ગયો છે. આપણે ક્યાં જવાનું છે?
જય માતાજી મિત્રો, આ અટાણે આપણે જઈએ છીએ ગુનાવાળા ખોડિયાર માતાજીના મિત્રે મંદિરે. તો ચાલો નીકળી.
ત્યાં શું લેવા જવું છે?
નવા ઘઉં થયા છે તો એની લાપસી કરવા.
અને આ બધા હતી આવી છે, જોઈ લે.
હા.
હેલો દોસ્તો.
આ રાજભા, તમે લાપસી ખાવો કે નહીં?
હા.
હાલો તો ભાઈ છું. હાલો તો ભાઈ છે અમે રાજભા ને બધા આવ્યો
હા. હેલો ગાઈસ, અભી હમ જાએંગે.
ચડાવી દીધી છે ને 180 ની સ્પીડમાં જઈએ. આ ટણાન ટણાન. રાજભા કે મને ગરમી થાય, એસી ચાલુ કરો, કે મારે પવન ખાવા જાય. એટલે આવી એસી નો ઓલા ફકરામ ચડી જાય. કે લઈ રસ્તો આવે એવો આવી ગયો, ધીમે ધીમે આગળ પડી કે એન્જિન હેઠું પડી જાય ને એમ કે આપણે આ ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા હો ભાઈ.
હાલો મિત્રો, અટાણે પોગી ગયા છે ખોડિયાર માતાજીના મંદિરે. તો હાલો આપણે શ્રીફળ
છોકરા તો પણ મંદિર દેખીને ધોળી ધોળીને પહોંચી ગયા હો ઘાયે ઘા. આ એક તો ખૂણામાં ઉતરી ગયો કે હું એલા પડી જતો ને અંદર પાછો કોણ કાઢશે.
હું પડી ગયો તો એટલે મૂળ હોય આ અલગ
અને આ માતાજીનું મંદિર છે.
ઈ નહીં, આ અલગ અલગ.
હાલો મુનાભાઈ, પેલા હું નારિયેળ ફોડી નાખું કે અગરબત્તી?
આ અમારી સીમનું મંદિર છે. અહીંયા આપણે જે ઘઉંની સિઝન હોય ને ઘઉં પાકે એટલે અહીંયા બધા આજુબાજુના ખેડૂતો
પાણી ભરેલું હતું તો આપણે જોવા આવતા હતા.
અહીંયા લાપસી કરવા આવે.
લાપસી કરે છે, ઝારે છે. બોલો ખોડિયાર માતની. શ્રીફળ વધારવાના રાજભા કે હું દારનું પાણી જોઈ દઉં, જો ઊભું કરી દે નારિયેલ, જોઈ લે. જો અહીંયા જ કે દાર મેકાવે છે, અમારે અચુભા છે એ અગરબત્તી ઝાલીને ઊભા છે ને અમારો વિવેક.
પાણી.
હા, એ હરગાઈ હો દિવાળી થઈ જાય કે નહીં થઈ જાય? હા, એક ફેરામાં કરી નાખજો. જય. હાલો અગરબત્તી કરવા માંડ્યા ને અડધા દીવા માંડ્યા કરવા. જો
મેં અહીંયા ફોડ દે.
ના ભાઈ, એ ખોલવા વાળો
આ ભાઈ નારિયેલ વધારવા ગયો. નારિયેલ તો હું
ઈ આંગળીથી નો હોય.
હા,
આ આંગળીથી હોય. આનો આખી
હા, લાવો નારિયેળ ક્યાં ગયું? લાવો ફોડી નાખ.
મારી નહીં ખોલવાનું. આમ સાટવાનું હોય, સાઈડ તો ખરે. સાઈડ તો નહીં, સાઈડ તો નહીં.
હાવ ફોડ નાખ.
લાય હું નાખું.
આ લાપસી હો ભાઈ, નવા ઘઉંની લાપસી. જો
ભાઈ બહુ તમે મારે પેલા કરી દીધું.
હાથમાં કોળિયું લઈને માતાજીની આરતી ઉતારવું હો. જય ખોડિયાર માતા, જય ખોડિયાર માતા.
બોલો ખોડિયાર માતની. સાચું નથી.
માતાજી જમો. તને આવડે ગીત? હાલો, હવે ઝારી લીધું છે ને હવે રાજભા કે બાકાજી કી બોલાવી દેવી છે, ખાવા માંગીએ કા.
બોલો ખોડિયાર માતની.
હવે લાપસીની પ્રસાદી અહીં જમી લ્યો બધા, એમ પછી નીકળશું કા. લીધું ને પ્રસાદી લઈ લીધી.
હવે જઈ મુનાભાઈ ની વાડી.
મુન્નાભાઈ જો, હેલો ગાઈસ, वहां भूंगड़ा है, देख लो उधर। उधर देखा।
હાલો, મીંડા ભાગો. આ કંઈક દેખાડ્યા દેખાય છે, હું દેખાઈ ગયો કંઈક.
भूंगड़ा है।
ये कुछ भूंदड़ा भूंदड़ा कर रहा है.
ખબર કરતા ભાગ્યા કે હાલો હવે ઘીરે ભાગી જલ્દી.